નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા અને મહત્વના સમાચારમાં સ્વાગત છે. જ્યારે મિત્રો, ગુજરાત સરકારે સૌથી લીધો મોટો નિર્ણય. જ્યારે મિત્રો, રેશનકાર્ડ ધારકોને ધક્કા ખાવાના દહાડા ગયા અને જ્યારે આ ગુજરાત સરકારે લીધો સૌથી મોટો નિર્ણય. મિત્રો, શું થશે ફાયદો? તો ચાલો તેમની વાત કરીએ કે શું સૌથી મોટો નિર્ણય લીધો છે, જ્યારે રેશનકાર્ડ ધારકોને હવે ધક્કા નહીં ખાવા પડે. તો ચાલો તેમની વાત કરીએ. તો મિત્રો, હવે રેશનકાર્ડ ધારકોને ધક્કા ખાવાના દાડા ગયા, કેમ કે હવે રાજ્યના રાશન વિતરકોને જ્યાં લાલિયાવાડી નહીં ચાલે, કેમ કે રાજ્ય સરકારે સૌથી મોટો નિર્ણય લઈ લીધો છે કે હવે પછી રાશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં. જો તેઓએ કોઈ પણ કારણોસર દુકાન બંધ રાખવી પડે છે તો તેમણે પોતાની ગેરહાજરીમાં કોઈ અન્ય વ્યક્તિને ચાર્જ સોંપીને જવું પડશે. તો મિત્રો, આ હવે તમારે ધક્કા ખાવાના દાડા ગયા તેવું માનવાનું. રાશક વિતરકોની લાલિયાવાડી રોકવા માટે રાજ્ય સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. જ્યારે આ સરકારના નિર્ણયથી ગુજરાતના 73 લાખ એનએફએસએ કાર્ડ ધારકોને ફાયદો થશે. હવે રેશનકાર્ડ વિતરકો પોતાની દુકાન બંધ રાખી શકશે નહીં. તેઓએ પોતાની ગેરહાજરીમાં કોઈ પણ ચાર્જને સોંપવો પડશે અને ચાર્જ કોને સોંપે તેની પણ જાણ કરવાની રહેશે. જ્યારે આ સસ્તા અનાજની દુકાનો સવારે બંધ હોવાથી લોકોને પડતી હાલાકીને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, આ નિર્ણય જે રાશન વિતરકો સામેની વધતી જતી ફરિયાદો હતી તેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે ઘણા ગ્રાહકોની એવી ફરિયાદો હતી કે સસ્તા અનાજની દુકાનો અવારનવાર બંધ રહે છે, જ્યારે રાશન કાર્ડ ધારકોએ અવારનવાર રાશન કાર્ડ દુકાનોએ ધક્કા ખાવા પડે છે. ત્યારે આવી ફરિયાદો મળતા સરકારનો આદેશ છે કે હવે સસ્તા અનાજની દુકાનો બંધ રાખવામાં આવશે નહીં. તો તેમનો ટાઈમ પણ છે, તે ટાઈમ પ્રમાણે જ તેમની દુકાનો ખુલ્લી રાખવી પડશે તેવો સરકારનો આદેશ છે. તો મિત્રો, આવી હતી આ રેશન કાર્ડને લગતી માહિતી. તો મિત્રો, આ માહિતી વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મળીએ નવા વીડિયો સાથે.